આ લાતી પ્લોટ શેરી નંબર 4 ઘણા વર્ષોથી સમસ્યા છે. અહીંયા કચરાનું લાતી પ્લોટ તો તમે જોવા જાણો ને તો કચરાનું હબ ગણાય. પાણીનો કોઈ દિવસ નિકાલ નથી અને ઓછામાં પૂરો કચરો આ તમારી નજર સામે જોવા આવે છે. અહીંયા લગભગ આખું ગામ અહીંયા કચરો નાખવા આવે છે. 2-3 દિવસ પહેલાં અહીંયા હોસ્પિટલવાળા એનો વેસ્ટ નાખવા આવ્યા હતા. ઇન્જેક્શન છે, બાટલાની નળી છે, પછી ગંદા માસ્ક છે, ઘણા બધી વસ્તુ અહીંયા નાખવા આવે છે. છેલ્લા 6 મહિનાથી સતત ચાલુ છે અને અમે સવારે રોજ સળગાવી છીએ. અમને ખબર નથી આ કેવા પ્રકારના ઇન્જેક્શન છે, કેવા પ્રકારના બાટલા છે, અમારી વિષય નથી, પણ અહીંયા બધા ફેંકવા આવે છે. બાટલાના નળીમાં પણ બ્લડ હોય છે અને માસ્ક પણ લોહીવાળા હોય છે. ઘણા બધા કચરો અહીંયા ફેંકવા આવે છે. અમારી માંગ છે યોગ્ય નિકાલ આનો થાય, એ જ અમારી માંગ છે. પણ ઘણી બધી અનેક વખત તંત્રને રજૂઆત કરી છે કે આ તમે અહીંયાથી વેસ્ટ ઉપડાવો, પણ કોઈ તંત્ર કાનમાં ધ્યાનમાં લેતું નથી.